ભરૂચના નર્મદા નદીના વહેણમાં વધારો, 27 ગામોને એલર્ટ, તંત્ર સતર્ક. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નર્મદા નદીમાં પાણીના વહેણમાં નોંધપાત્ર વધારો થયો છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે વહેતી નર્મદા નદીમાં હાલ પાણીનું જળસ્તર 18 ફૂટ સુધી પહોંચી ગયું છે. સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવક વચ્ચે ગત રોજ બપોરે ડેમના 23 દરવાજા ખોલવામાં આવ્યા હતા. આ દરમિયાન આશરે 4.36 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું. હાલ ડેમની સપાટી 133.2 મીટર છે, જ્યારે તેની મહત્તમ સપાટી 138.68 મીટર ગણવામાં આવે છે. ડેમમાંથી 4,74,083 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે નર્મદા નદી કાંઠે આવેલા ગામોમાં પૂરના ખતરાની શક્યતાઓ વચ્ચે ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના કુલ 27 ગામોને અલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા પણ સ્થાનિક તંત્રોને સતર્ક કરી દેવામાં આવ્યા છે તથા જો જરૂર પડે તો નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવાની પણ તૈયારીઓ હાથ ધરવામાં આવી શકે છે. તંત્ર દ્વારા સતત સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને લોકોને પણ નદી કાંઠેથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે.